દોસ્તો, આ જે ચિત્રમાં યોદ્ધા દેખાય છે એમનું નામ છે ઓઢા ખુમાણને એમના ખોળામાં જે બેઠા છે એ છે પાલીતાણાના કુંવર ઉનડજી. વાત એવી થઈ કે ઉનડજીના પિતા નોઘણજીનું અચાનક અવસાન થયું, કાકા અલ્લુજી ગાદી પર ચડી બેઠા. હવે આ કુંવર આ યુવરાજ ઉનડજીની હત્યાના કાવતરા કરવા લાગ્યા એના કાકા. ત્યારે રાજરાણીએ, કુંવરના માતાએ કુંવરને એક વઢેરાણીને સોંપીને કીધું કે હવે જઈને સીધી તું આસોદર જઈને ઊભી રહેજે. આસોદરના ઓઢા ખુમાણ મારા ધર્મના માનેલા ભાઈ છે, એને કહેજે કે હવે આ કુંવરની રક્ષા એ કરે. અને જ્યારે ઓઢા ખુમાણે આ વાત સાંભળી ત્યારે ઉનડજીને પોતાના ખોળામાં બેહાડીને કીધું કે આય બાપ ઉનડ, તને પાલીતાણાની ગાદીએ બેસાડું. તો ડાયરામાં બેઠેલા એક મેરામભાઈએ મરમના દાંત કાઢ્યા. એટલે ઓઢા ખુમાણે કારણ પૂછ્યું તો મેરામભાઈએ કીધું કે બાપુ, મોટા માણાએ વિચારીને બોલવું જોઈએ. ક્યાં તમે બાર ગામના ગામધણી અને ક્યાં પાલીતાણા જેવું મોટું રજવાડું, એમ પાલીતાણાની ગાડી થોડી તમારા ખોળામાં આવીને પડે. અને ઓઢા ખુમાણે હાથમાં લીધેલી આંજળી ઢોળીને પ્રતિજ્ઞા કરી, તો સાંભળો મેરામભાઈ, હવે આ ઉનડજીને મારા ખોળામાં બેઠા બેઠા જ જો પાલીતાણાની ગાદીએ ન બેસાડું તો આજથી મારે આસોદરનું પાણી હરામ છે. ઓઢા ખુમાણ ઘોડી પલાળીને કુંવરને આગળ બેહાડીને પોતાના ગામથી થોડે દૂર પાંચ ટોપરા નીકળી ગયા. ત્યાં પાદરમાં જઈને પોતાના બારે ગામમાં સંદેશો મોકલ્યો કે એકસો એકસો યોદ્ધા હથિયારબંધ આવી નહીં મળે. બારસોનું સૈન્ય થયું, પાલીતાણા પર હલ્લો કર્યો અને અલ્લુજી મરાણા કુંવરના કાકાને, કુંવરને સીધા જ ઘોડા ઉપરથી ગાદીએ ઉતાર્યા. આ ઓઢા ખુમાણની વાત સૌરાષ્ટ્રની રસધારમાં બહુ વિસ્તારથી છે, એ વાંચજો. આ કેવા વીર યોદ્ધાઓ હતા.